નમસ્તે મિત્રો, હું ડૉક્ટર ચિરાગ વિડજા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે શરદ ઋતુ એટલે કે ભાદરવા મહિનામાં આવતા તાવ અને વાયરલ ઇન્ફેક્શન વિશે ચર્ચા કરીશું. atharva veda માં કહ્યું છે કે શતમ જીવેત શરદમ, એટલે કે આવી 100 શરદ જીવી જાઓ. ગુજરાતી મહિના પ્રમાણે ભાદરવો અને આસો મહિનો, આ બે મહિનાના ટોટલ સમયગાળાને શરદ ઋતુ ગણી શકીએ. આયુર્વેદના આચાર્યો આ શરદ ઋતુને રોગોની માતા કહે છે, એટલે કે રોગાણામ શારદી માતા. સામાન્ય રીતે વર્ષા ઋતુ પૂર્ણ થયા બાદ શરદ ઋતુનું આગમન એટલે કે ભાદરવો. અને આપણે સૌ જાણીએ છીએ કે ભાદરવો એટલે છૂટાછવાયા વરસાદની સિઝન અને બીમારીઓનું પ્રવેશદ્વાર. આ ઋતુ દરમિયાન સામાન્ય રીતે આકાશમાંથી વાદળા અદૃશ્ય થતા હોય છે અને સૂર્યના કિરણો પૃથ્વીને તપાવવાનું શરૂ કરે છે. એને લઈને દિવસે ખૂબ જ તડકો અને મોડી રાત્રે ખૂબ જ ઠંડી હોય છે અને ઘણી વખત તો ઓઢીને સૂવું પડે એટલો ઠાર હોય છે. આયુર્વેદમાં આચાર્યોએ જણાવ્યું છે કે વર્ષા ઋતુમાં શરીરમાં પિત્તનો સ્વાભાવિક સંગ્રહ થાય છે અને એના પછીની ઋતુ એટલે કે શરદ ઋતુમાં આ જ પિત્તનો પ્રકોપ થાય છે. હવે આ પિત્તનો પ્રકોપ પામવો એટલે કે તાવ, શરીરમાંથી ગરમી બહાર નીકળવી. સામાન્ય રીતે આપણે જોઈએ તો આ ઋતુમાં આના કારણે વાયરલ ઇન્ફેક્શન અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન ખૂબ જ વધુ જોવા મળે છે અને ઘણા લોકો માંદા પડતા હોય છે. આથી જ આપણા વડવાઓ કહી ગયા છે કે ભાદરવાનું કેળું અને માક્ષરનો મૂળો જો ના મળે તો ઝૂંટવીને પણ ખાઓ. હવે મિત્રો, આગળ આપણે આ વિડીયોમાં આ ભાદરવાના તાવ અને તાપથી બચવાના કેટલાક ઉપાયો જોઈએ. જે રીતે સુદર્શન ચક્ર અસુરોનો સંહાર કરે છે, એ જ રીતે આયુર્વેદમાં દર્શાવવામાં આવેલ સુદર્શન ચૂર્ણ પણ તાવનો નાશ કરે છે. જો ભાદરવા મહિના દરમિયાન 30 દિવસ સુધી આ સુદર્શન ચૂર્ણ અથવા મહાસુદર્શન ચૂર્ણની રોજ રાતે 2 ગોળી ગરમ નવશેકા પાણી સાથે લેવામાં આવે તો ભાદરવા મહિના દરમિયાન આવતા તાવથી ચોક્કસ બચી શકાય છે. અને બીજું, આપણે સૌ જાણીએ છીએ કે ભાદરવા સુદ ચોથ એટલે કે Ganesh chaturthi, આ દિવસથી લઈ સતત 11 દિવસ સુધી આપણે ગણેશ ભગવાનની દુર્વા અને દેશી ગોળ ઘીના લાડુથી પૂજા કરીએ છીએ. તો આ લાડુ અને આ દુર્વા એ બીજું કંઈ નથી પણ પિત્ત શમનનું એક પ્રતીક છે.
આ દિવસો દરમિયાન એમનો આપણે ખોરાક અથવા ઔષધ તરીકે ઉપયોગ કરી સારું એવું પિત્તશમનનું કાર્ય કરી શકીએ છીએ. જો અનુકૂળતા હોય તો ભાદરવા મહિનાના 30 દિવસ દૂધ, ચોખા અને સાકરની બનાવેલી ખીર કે પછી ગાયનું ગળ્યું દૂધ જમવામાં દરરોજ સમાવેશ કરી શકાય છે, જે ઉત્તમ પિત્તશમનનું કાર્ય કરે છે. આથી જ આપણા વડવાઓ શ્રાદ્ધ પક્ષમાં ખીર ખાવાનું કહી ગયા હશે. જેની છાલ કથાઈ કે કાળા ડાઘવાળી હોય એવું એક પાકું કેળું લઈ તેને છૂંદીને તેમાં થોડી સાકર, ઘી અને 3 એલચી ઉમેરી દરરોજ બપોરે જમવાની સાથે લઈ શકાય છે. જો તમે ખીર અને કેળા બંને સાથે લેવા ઈચ્છતા હોય તો બપોરે કેળા અને સાંજના જમવા સાથે ખીર લઈ શકાય છે. બંનેને સાથે ના લેવા જોઈએ. ભાદરવા મહિનામાં ભૂલે ચૂકે પણ ખાટી છાશ ના લેવી જોઈએ. જો છાશ પીવી જ હોય તો ખૂબ જ વલોવેલી અને મોડી છાશ ક્યારેક અને બપોરે જ ભોજન પછી તરત જ લેવી જોઈએ. શરદ પૂનમે ચંદ્રના શીતળ કિરણોમાં આખી રાત રાખી મૂકેલ દૂધ પૌવા ખાવાનો ઉદ્દેશ્ય પણ પિત્તશમન કરવાનો જ છે. આ ઉપરાંત વ્યક્તિએ વહેલી સવાર અને સાંજના ઠંડા પહોરમાં પરસેવો વળે એટલું ચાલવું કે દોડવું જોઈએ. આમ જો ઉપર દર્શાવેલ આહાર અને વિહારનું જો યોગ્ય પાલન કરવામાં આવે તો યમની દાઢ સમાન શરદ ઋતુમાં થતા રોગોથી જરૂર બચી શકીએ છીએ. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ધન્વંતરી.